નમસ્કાર મિત્રો, આપણે આજે વાડીએ, આમ તો આને તુમડું કહેવાય, એ પ્રકારનું એક છે. આમ તો હવે આવી દૂધી પણ થાય છે, જે સુકાઈ ગઈ છે તેનો સદુપયોગ કરીને પક્ષીઓ માટે માળા બનાવવામાં આવી રહ્યા છે. આ માળા આપણે વાડીએ જ ઝાડ સાથે બાંધી દઈશું, ચકલીઓ કે અન્ય પક્ષીઓ સારી રીતે રહી શકે. આ એક કુદરતી માળા જેવું આમાંથી આપણને ચકલીઓને વાતાવરણ મળશે, એના માટે સારી એવી વ્યવસ્થા થશે. ખૂબ જ સરસ. ઘણા બધા છે, મોટા મોટા પણ બધા છે, એને આપણે બધાને જ આજ માળા બનાવી દઈશું. હવે બીજા બધા ઘણા બધા છે, એના માળા બનાવ્યા પણ છે. માળા બનાવ્યા પછી પણ આપણે પછી નવો વીડિયો બનાવીશું, જ્યારે એની અંદર પક્ષીઓ ખાસ કરી અને ચકલીઓ રહેવા આવશે ત્યારે જ્યાં વાડીએ ખૂબ જ ઝાડવાઓ, ગાઢ વૃક્ષો છે, ત્યાં હું આને બાંધવાનો છું. તમે પણ આવું કંઈક મળે એમાંથી સારા આવા માળાઓ બનાવો અને આ કુદરતી માળા જેવું થશે. આમાં ગરમી પણ પક્ષીઓને ઓછી થશે. આપણે જે પ્લાસ્ટિકના મૂકીએ છીએ બધા ઉનાળાના તપી જતા હોય છે, આમાં જરા પણ તાપ નથી આવતો. એકદમ અંદરથી નોર્મલ ગરમી કહેવાય એવું વાતાવરણ છે. ઘણા બધા માળા બનવાના છે જે બની રહ્યા છે.